Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદખેડામાં શારદીય નવરાત્રી મહોત્સવના સમાપન અવસરે પરંપરાગત હવનાષ્ટમી ઉજવાઈ. વિવિધ સમાજના કુળદેવી માતાજીના મંદિર મઠમાં પૂજા નૈવેદ્ય માટે ભાવિકજનો ઉમટ્યા. મંદિરોમાં હવન, ભજન, સત્સંગ સહિતના આયોજનોમાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. સોજિત્રામાં 100 વર્ષ પ્રાચીન ક્ષેમ કલ્યાણી માતાજી મંદિરે આઠમનો મેળો ભરાયો. સોલંકી મહિડા સમાજના 16 શાખાના કુળદેવી હોવાથી શ્રદ્ધાળુઓ ધ્વજા સાથે પગપાળા પણ દર્શનાર્થે આવ્યા હતા. પાકિસ્તાનના ક્વેટા શહેરમાં આર્મી હેડક્વાર્ટર પાસે આત્મઘાતી હુમલો, 10ના મોત અને 32 ઘાયલ. રાષ્ટ્રપતિએ કહ્યું, તહરીકે તાલિબાનના આતંકવાદીઓનો હાથ. ચૈતર વસાવાની જેલ મુક્તિના 6 દિવસમાં ભાજપે ખેલ પાડ્યો. ટીલીપાડામાં આ પાર્ટીના 500થી વધુ કાર્યકરો ભાજપમાં જોડાયા. ગુજરાતમાં ખાનગી ટ્યુશન ક્લાસીસના નિયંત્રણ માટે સરકાર ઘડશે કાયદો. ઉચ્ચસ્તરીય કમિટી રચનાનું નોટિફિકેશન જાહેર. સુરતના અડાજણ પાલ વિસ્તારમાં કારના શોરૂમમાં ભભૂકી આગ. દશેરા માટે બુક કરાયેલ કાર બળીને ખાખ. મુંબઈથી દિલ્હી જતી ફ્લાઇટને બોમ્બથી ઉડાવવાની ધમકી. 200 યાત્રિકો સવાર હતા. સુરક્ષિત લેન્ડિંગ સાથે તપાસ હાથ ધરાઈ. ખંભાતના અખાત પાસે વેલમાર્ક લો પ્રેશરથી રાજ્યના તમામ દરિયાકાંઠે 3 નંબરનું સિગ્નલ. માછીમારોને 4 દિવસ દરિયો ન ખેડવા સૂચના. ચકલાસીના ભાજપ મહામંત્રીની પોસ્ટરથી મચી ચકચાર. લખ્યું કે યુવાનોના હિતમાં દારૂનું વેચાણ બંધ કરાવો. અમેરિકામાં રહેતા મહેન્દ્રભાઈ પટેલે મૂળ વતન બોરસદ તાલુકાના નિસરાયમાં 3 કરોડના ખર્ચે 100 ઘર વિહોણાઓને સુવિધા સંપન્ન મકાનો બનાવી આપ્યા.